નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વાઘોડિયા હાઇવે ખટંબા સ્થિત સય્યદ જલાલુદ્દીન હુસેન બીલાલી ઉર્ફે બાદશાહ બાવાનો સાલાના ઉર્સ મનાવવામાં આવી રહ્યું છે. આ દરગાહની ખાસિયત છે કે અહીંયા મુસ્લિમ અને હિન્દુ ભાવિ ભક્તો આવે છે. આમ આ દરગાહ હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે જોવાય છે. ગઈકાલે બાદશાહ બાવાનો સંદલ પાણીગેટ વિસ્તાર ફરી દરગાહ પર સંદલ ચડાવવામાં આવ્યું. ત્યારબાદ ગઈ રાત્રે ભજન મંડળી દ્વારા ભજનો અને કવ્વાલીઓની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આજે બાદશાહ બાવાનો ઉર્સ મનાવવામાં આવ્યો તથા દાલ ચાવલ અને ખીરની નિયાઝ રાખવામાં આવી હતી.
વાઘોડિયા ચોકડીથી વાઘોડિયા તરફ જતા 1 કિલોમીટર દૂર સૈયદ બાદશાહ બાવાની દરગાહ શરીફ આવેલ છે અને ત્યાંનો ઉર્સ મનાવવામાં આવે છે. આ જગ્યાએ સર્વજ્ઞાતિના હિન્દુ મુસ્લિમ કોમના આજુબાજુના ગામની વસ્તીના જે વર્ષોથી દાદાને માનતા લોકો આવી ફૂલ પાતીઓ કરી, દર્શન કરી, ન્યાજ નજરાણું લઈ અને ખુશીથી આનંદ વ્યક્ત કરીને જાય છે. અને અહીંયા દાદાને વાવમાંથી પાણી લઈ હરેક રોગ, નાના બાળકોના થતા ચામડીના રોગો વગેરેની અહીંયાથી પાણીથી નવરાવાથી હું દર્દીઓની તકલીફો દૂર થઈ જાય છે. અને બાવા જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં કોઈ પુરાવાની જરૂર જ હોતી નથી. એટલે આ શ્રદ્ધાનો વિષય છે અને કોમી એકતાનું પ્રતીક છે. અહીંયા કોઈ એવું નથી, અહીંયા સર્વ જ્ઞાતિના ધર્મના બધાય આવે છે અને અહીંયા ચોખ્ખી ન્યાજ બને છે. 2 દિવસ હું ભરપૂર ભંડારો બાવાનો ચાલે છે.
સંદલ ક્યારે હતો અને શું કાર્યક્રમની રૂપરેખા?
સંદલ તારીખ શુક્રવારના 6 તારીખના હતો અને રાત્રિના સમયે ભજન, ગઝલ, કવાલીનો પ્રોગ્રામ રાખેલો. એની અંદર પણ બહોળી સંખ્યામાં માણસો આવેલા અને રાત્રિના સર્વે ભક્તોને પ્રસાદનું આયોજન કરી અને પ્રસાદ આપેલો અને મોડી રાત સુધી ભજન, ગઝલ, કવાલીનો પ્રોગ્રામ, બહોળી સંખ્યામાં માણસો હાજર રહી અને ઉર્સ સંદલની મનાવણી કરેલી. અને ખરેખર આ એક જગ્યા કોમી એકતાનું પ્રતીક છે. આ બાજુ વિસ્તારની અંદર હું મુસ્લિમ કરતાં બી હિન્દુ ધર્મના લોકો વધારે દાદાને માને છે અહીંયા આવીને. અને આજુબાજુની વસ્તી જ એવી છે કે દાદાના ઉપર ભરોસો જ એટલો રાખે છે કે જ્યારે પણ એને કંઈ તકલીફ થાય તો કંઈ બીજે નહીં જવાનું, પણ પહેલાં દાદા આગળ આવી જાય એટલે એમનું કામ થઈ જાય છે. કોઈ બીમારી હોય, કોઈ તકલીફ હોય, હું આ રીતના અહીંયા દાદાની એક આસ્થાનું પ્રતીક છે અને સર્વ જ્ઞાતિના લોકો આવી અને અહીંયા ફૂલ ફાતીઓ કરે અને પૂજા કરે છે દાદાની.
આપનો પરિચય?
હું રિટાયર્ડ એએસઆઈ છું પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી. છેલ્લા 2 વર્ષથી રિટાયર્ડ થયેલ છે અને અહીં પાછળની સોસાયટીમાં જ રહું છું અને અહીંયા સેવા કરું છું દાદાની.
નામ?
મારું નામ પ્રદીપભાઈ સરવૈયા છે.
મારું નામ નવનીત ઉપાધ્યાય, નવનીત મહારાજ તરીકે મને ઓળખે છે. અહીંયા આજે બાદશાહ બાવાની દરગાહ પર ભજન, કવાલી અને દરેક અહીંયાથી સંતવાણીના ભજનો રજૂ કર્યા. એમાં ખૂબ મોજ આવી મને. ભજનની સાથે ભોજનનો પણ મને અહીંયા લાભ મળ્યો, બાવાના દર્શનનો પણ લાભ મળ્યો. અમે ખૂબ આનંદમાં છીએ.
કવ્વાલી પણ વચ્ચે અને પછી ભજન પણ આવતા હતા, તો શું કેવો એક્સપિરિયન્સ રહ્યો?
હા, એટલે કવાલી ગઈએ તો પણ મોજ આવતી હતી, ભજન ગઈએ તો દરેકને મોજ આવતી હતી.
શું વિચાર?
એ બાવાની દયા છે.
એટલે આ પહેલી વાર આપ
હું અહીંયા આ જગ્યા પર પહેલી વાર આવ્યો છું, પણ મને ખૂબ આનંદ થયો આવીને.
ક્યાંની ટીમ છે આપ? ક્યાંથી આવ્યા?
અમે પાદરા તાલુકામાંથી આવીએ છીએ. મોભા સાદરા ગામ છે મારું.
તો મૂળ શું વ્યવસાય, શું આવે? ભજન ગાવ?
વ્યવસાય મારો સંતવાણી ભજનનો જ કાર્યક્રમ કરું છું.
તો આજે કવ્વાલી એ કેવી તૈયારી?
કવાલી પણ ગાઉં છું. મને મોજ આવી ગાવામાં. દરેકનો એક્સપિરિયન્સ મને ખૂબ જ સારો રહ્યો અને દરેકનો પ્રતિસાદ પણ ખૂબ સારો મળ્યો. એનું મારી જાતને ધન્યતા અનુભવું છું કે આજે હું બાવાની દરગાહ પર મને ગાવાનો મોકો મળ્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।